નમસ્કાર ખેડૂત મિત્રો, Tarak Agri Genetics કંપની તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર.
તો આજે આપણે શેડુભાર ગામમાં જે તલનું વાવેતર કર્યું છે એ તલની આપણે ભાઈ પાસે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો સૌ પ્રથમ એમનો પૂરો પરિચય મેળવી લે. તમારો એક પૂરો પરિચય આપી દો.
અને રણછોડભાઈ વિશ્રામભાઈ ખાતરા, ગામ શેડુભાર, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
ગામ તમારું, તાલુકો, જિલ્લો અમરેલી. તો અત્યારે જે આપણે પ્લોટમાં ઊભા છીએ રણછોડભાઈ, એ અંદાજે કેટલા વીઘાનો પ્લોટ છે?
હા, બાર વીઘાનો છે, બે એકર
બાર વીઘાના તમે તલ વાવ્યા છે. અને તલ તમે ક્યાં વાવ્યા છે?
રહેતી.
રેવતી તલ. Tarak Agri Genetics કંપનીના જે નક્ષત્ર રેવતી તલ આવે છે એમનું બાર વીઘાનું ભાઈ શ્રી રણછોડભાઈએ વાવેતર કર્યું છે.
હા,
તો તમે જોઈ શકો છો કે સંપૂર્ણ જે ઉગાવો છે એ સરસ મજાનો થઈ ગયો છે. અને અંદાજે કેટલા દિવસનો પાક થયો છે?
એટલે માનો ને પેલા છ તારીખે આપણે કરવાનું હાલતું હતું ને, એટલે મહિના ઉપર થઈ ગયું.
હમ સવા એક મહિનાની આસપાસ આ તલનું થયું છે. તમે જો આનો ગ્રોથ ને એ બધું ખૂબ જ સારું છે, ઉગાવો પણ ખૂબ જ સારો છે. તો આ રેવતી તલ તમે જે વાવ્યા ત્યાર પછી ઉગાવમાં તમને કેટલો સંતોષ છે?
ઉગાવમાં સારું છે.
સારું છે, બરાબર છે.
હા,
અને આમાં જે કઈ પાયામાં છે એ તમે શેની ટ્રીટમેન્ટ કરેલી, શું કયો ખાતર નાખ્યું છે?
બાર બત્રી હોળ અને સલ્ફર નાખ્યું હતું.
બાર બત્રીસ સોળ, બાર બત્રીસ સોળ અને સલ્ફર, આ બંને તમે ટૂંકમાં પાયામાં વાપરેલું છે.
હા હા, નાખ્યું હતું. હા
અને અંદાજે કેટલા પાણે આ તલ ઉગ્યા છે?
હા, તો ત્રણે પાણે.
ત્રણ પાલે ઉગી ગયા છે.
હા,
અને પેલું પાણ પાયું અને વાવ્યા ત્યાર પછી કેટલા દિવસે આ તલનો દાણો બહાર નીકળ્યો?
બાર તેર દિવસે.
બાર તેર દિવસે સંપૂર્ણપણે.
એ ઠંડુ હવામાન થોડુંક હતું, થોડુંક હતું.
ઠંડુ હવામાન હતું એટલા માટે થોડોક ટાઈમ લીધો છે અને કમ્પ્લીટ દસ બાર દિવસે તલ ઉગી ગયા છે.
હા
બીજું રણછોડભાઈ, મારે તમને એ પૂછવું છે કે અત્યારે જે તમારા હાથમાં બોટલ છે એ દવા છે એક્સપ્રેસ દવા છે, એગ્રીલાઇફ ક્રોપ પ્રોટેક્શન કંપનીની એક્સપ્રેસ દવા છે.
હા હા,
અને આ દવાની ભલામણ આજથી ચાર પાંચ દિવસ પહેલા મેં રણછોડભાઈને કરી હતી. તો રણછોડભાઈ, તમારા તલ એ સમયે કેવા હતા?
એમ ઊભા રહી ગયા હતા. હાવ હા, ઊભા રહી ગયા હતા ને પાન પીળું થઈને ખાખરવા માંડ્યું.
સાવ ઊભા રહી ગયા હતા, નીચેથી પાન પીળા થઈને એકદમ ખરવા લાગ્યા હતા.
હા, ખરવા લાગ્યા હતા.
અને ત્યાર પછી એગ્રીલાઇફ ક્રોપ પ્રોટેક્શનનું જે એક્સપ્રેસ દવા છે એ રણછોડભાઈને મેં ભલામણ કરી અને રણછોડભાઈ આજથી ચાર દિવસ પહેલા આ દવાનો સ્પ્રે કર્યો છે.
હા,
આજે ચાર દિવસ થયા છે. તો રણછોડભાઈ, તમને આ દવાનું શું પરિણામ મળ્યું છે?
ને રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ કઈ રીતનું સારું છે?
કે ત્યાર પછી કોઈ હમણાં કાઢીને ડોકા જ્યાં વધ્યા ને ઉપલા, હે એ દેખાય છે ને, એ સારો દેખાય છે.
હમ બરાબર છે. ટૂંકમાં જ્યારે તમે જો આ આખા પાન જે છે એ નીચેથી એકદમ પીળા થઈને ખાખરવા લાગ્યા હતા અને એક્સપ્રેસ દવાનો જે રાઉન્ડ લાગ્યો ત્યાર પછી આ સંપૂર્ણ આઠથી દસ પાનનું જે ડોકું નીકળ્યું છે એ સંપૂર્ણ સ્વસ્થ અને સારી રીતે નીકળ્યું છે.
હા હા હા, એની હા એ સારી રીતે. હા,
તો આ દવાનું તમે બીજા ખેડૂતોને શું કહી શકો? અત્યારની પરિસ્થિતિ જે તલમાં છે એ લગભગ બધી જગ્યાએ આ જ પોઝિશન છે કે પાન નીચેથી પીળા થઈને ખરે છે અને જે તલના પાકનો ગ્રોથ થવો જોઈએ, ગ્રોથ એકદમ અટકી ગયો છે.
કરે છે.
તો એવી પરિસ્થિતિમાં આ દવા શું કામ કરે રણછોડભાઈ?
હા, કે જે વજની કામ કરે છે અને અને જેવત બેવત એ બધી નાશ થઈ જાય.
વૈજ્ઞાનિક કામ કરે છે, બરાબર છે. આની સાથે બીજી કોઈ થ્રિપ્સ અથવા સફેદ મસી હોય તો એની કોઈ દવા તમે સાથે મિક્સ કરીને છંટકાવ કરી દો, એટલે આ દવાનું કામ જે છે તમારા છોડને જે ઊભો રાખ્યો હોય એને ફટાફટ ગ્રોથ કરાવે અને ઉપરથી જે ડોકા છે એ કુણા સરસ મજા નીકળી જાય.
હા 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 ફટાફટ. હા, હારા હારા નીકળે, સરસ
તો મારી બીજી ખેડૂત મિત્રો, અત્યારે તલના પાકમાં એ તમને ભલામણ છે કે એક્સપ્રેસ દવાના અઠવાડિયે અઠવાડિયે તમે જો બે રાઉન્ડ મારી દેશો તો તમારા તલ સંપૂર્ણ ગ્રોથ એકદમ જોરદાર કરશે અને અંદાજે તમે જુઓ તો એક વેત એક તલ તમારા ફટાફટ આ દવાથી વધી જાય એવું સારું આનું કામ છે.
વધી જાય.
રિઝલ્ટ.
તો રણછોડભાઈ, બીજું તમારા ખેડૂત મિત્રોને અત્યારે જે તલ છે એના વિશે બીજું શું કહેવું છે?
બસ આ ઉભા રહી ગયા તમને ફોન કરવાનો થયો હતો, બરાબર છે.
બરાબર છે.
પણ અમને બીજા અમને તો માહિતી ન હોય.
ટૂંકમાં ઊભા રહી ગયા હતા, તલ વધતા નહોતા, એટલા માટે આપણે રણછોડભાઈને આજથી ચાર દિવસ પહેલા છંટકાવ કર્યો હતો અને એનું આજ અમે લાઈવ પરિણામ જોવા માટે આવ્યા છીએ.
હા,
તો રણછોડભાઈને આ દવાથી ખૂબ જ સંતોષ છે કે ના, આ દવાથી રિઝલ્ટ ખૂબ જ સારું છે.
રિઝલ્ટ સારું છે, રિઝલ્ટ સારું છે.
બરાબર છે. તો તમારો ખૂબ ખૂબ આભાર રણછોડભાઈ કે તમે સરસ મજાની અત્યારે ઉનાળુ જે ખેતી કરી રહ્યા છો તલની અને અમારી ભલામણ પ્રમાણે, કંપનીની ભલામણ પ્રમાણે સરસ મજાના તમે દવાના છંટકાવ કરી રહ્યા છો.
હા હા હા,
અત્યારે પાણી પણ ચાલે છે અને ખાતર પણ ટાઈમે ટાઈમે રણછોડભાઈ નાખે છે. તો કઈ રીતે ટ્રીટમેન્ટ કરીને સારું ઉત્પાદન મેળવી શકાય એ રણછોડભાઈ પાસેથી આપણે આજે શીખ્યા છીએ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.
જય હિન્દ, જય ભારત, જય.
આવજો રણછોડભાઈ.
હા.